પાલિકાના કતારગામ ઝોનમાં વરસાદી પાણીના ભરાવાના મુદ્દે ગત સ્થાયી સમિતિમાં આક્રમક ફરિયાદ કરાઈ હતી, પરંતુ ફરી એકવાર કતારગામના અનેક વિસ્તારોમાં પાણીનો ભરાવો શરૂ થઈ ગયો, જેને કારણે લોકોને હાલાકી થઈ રહી છે. પાલિકાના કતારગામ ઝોનમાં ગત અઠવાડિયે પડેલા દેમાર વરસાદને કારણે હરિદર્શનના ખાડા સહિત અનેક વિસ્તારમાં પાણી ભરાઈ ગયા. આ પાણીના ભરાવાને કારણે હજારો લોકોને નોકરી ધંધે જવા મુશ્કેલી પણ પડી. શાળાએ જતા વિદ્યાર્થીઓને પણ હાલાકી પડી. સ્થાયી સમિતિના કતારગામ વિસ્તારમાં બે કોર્પોરેટરોએ માર્ચ મહિનાની બેઠકમાં જ્યાં પાણી ભરાવાના સ્પોટ બતાવ્યા હતા, એ સ્પોટ પર અધિકારીઓએ કામગીરી ન કરતા આ પાણીના ભરાવો થયાની ફરિયાદ ઉઠી છે. સવારે ફરીથી વરસાદ પડ્યો અને ફરીથી હરિદર્શનના ખાડા સહિત અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા. શાસક અને વિપક્ષના કોર્પોરેટરોની અનેક ફરિયાદો થઈ છતાં પણ કામગીરી ન થતા લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. Bureau report, Channel Eye Witness.